નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, એકસો અડતાલીસ વર્ષ બાદ મકર સંક્રાંતિ પર બની રહ્યો છે દુર્લભ મહાશુભ સંયોગ. આ પાંચ રાશિઓ પર થશે માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા. ધનવાન બનતા આ પાંચ રાશિના લોકોને હવે કોઈ નહીં રોકે. આ પાંચ રાશિઓ પર અઢળક ધનની વર્ષા બનશે, કરોડપતિ માલામાલ અને શરૂ થશે ગોલ્ડન ટાઈમ. મિત્રો, ટૂંક સમયમાં જ આવનારા મકર સંક્રાંતિ પર એકસો અડતાલીસ વર્ષ પછી ભૂમ પુષ્ય યોગ સાથે શક્તિતલા એકાદશીનો શુભ સંયોગ રચાશે, જેથી આ પાંચ રાશિ પર માતા લક્ષ્મી, ભગવાન કુબેર અને હરિની કૃપા વરસશે. મિત્રો, તમને જણાવીએ કે એકસો અડતાલીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પર ભૂમ પુષ્ય યોગ સાથે સંકંતિલા એકાદશીનો શુભ સંયોગનું નિર્માણ થવાથી તેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે. બારમાંથી પાંચ રાશિ અત્યંત લકી થવાની છે, કેમ કે આ પાંચ રાશિઓ પર મકર સંક્રાંતિથી ભગવાન હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા વરસશે, જેનાથી પાંચ રાશિઓના જીવનમાં હવે આવશે ખુશીઓની લહેર. મિત્રો, મકર સંક્રાંતિ આ પાંચ રાશિઓ માટે શુભ, લકી અને ગોલ્ડન ટાઈમ લઈને આવશે, કારણ કે માતા લક્ષ્મી હવે પાંચ રાશિઓ પર અધનની વર્ષા કરવાની છે. મિત્રો, તમને કહેવું છે કે જ્યોતિષીય શાસ્ત્ર અનુસાર એકસો અડતાલીસ વર્ષ પછી ધનુ અને મકર રાશિમાં ભૂમપુષ્ય રાજયોગ બનવાનું છે, જેનાથી પાંચ રાશિવાળાઓને પદ પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થઈ શકે. તમને જણાવી દઈએ કે વૈદિક શાસ્ત્ર અનુસાર બે હજાર છવ્વીસની શરૂઆતમાં ઘણા ગ્રહો રાશિ પરિવર્તન કરીને શુભ અને રાજયોગનું નિર્માણ કરી રહ્યું છે. એવામાં ચૌદ જાન્યુઆરીને ભૂમપુષ્ય રાજયોગનું પણ નામ સામેલ છે અને આ વખતની મકર સંક્રાંતિ આમાં પણ ખાસ થવાની છે, કારણ કે એકસો અડતાલીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પર એકાદશીનો શુભ સંયોગ છે. મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે શક્તિલા એકાદશી છે અને તે જ રાત્રે સૂર્ય મકર રાશિમાં ગોચર કરશે. એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત થાય, જ્યારે મકર સંક્રાંતિ સૂર્યદેવની ઉપાસનાનું પર્વ છે. ત્યારે આ વિશેષ સંયોગમાં કરાયેલું સ્નાન, દાન અને જપ સામાન્ય દિવસોની તુલનામાં કંઈ વધુ ફળદાયી મનાય છે. તેમજ મિત્રો, આ દિવસે તલનું વિશેષ મહત્વ છે, કારણ કે તલના દાન અને સેવનથી પાપનો નાશ થાય છે.
અને પિતૃની કૃપા પ્રાપ્ત થાય. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભૂમપુષ્યનો અર્થ સૂર્યથી થાય અને આ રીતે જ્યારે કુંડળીમાં સૂર્ય અને મંગળ બંને ગ્રહો એકસાથે હાજર હોય તો ભૂમપુષ્ય રાજયોગ બને છે. મિત્રો, ભૂમપુષ્ય યોગ કુંડળીના જે ભાવમાં હાજર રહે છે તેને મજબૂત બનાવે. અને મિત્રો, તમને એવું કહેવું છે કે કુંડળીમાં મંગળ અને સૂર્યના એકસાથે થવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે કોઈ વ્યક્તિની કુંડળીમાં ભૂમપુષ્ય યોગ બને છે ત્યારે તેને ધનની સુખ સુવિધા, વૈભવ અને માન સન્માનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આપણે આગળ વધીએ. એકસો અડતાલીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પર ભૂમપુષ્ય યોગ સાથે શક્તિલા એકાદશીનું નિર્માણ થવાથી કઈ પાંચ રાશિને લાભ પ્રાપ્ત થાય? તો મિત્રો, વિડીયોમાં આગળ વધવા પહેલાં માતા લક્ષ્મી અને પ્રભુ કુબેર મહારાજના સાચા ભક્ત હોય તો મિત્રો સાચા દિલથી જય સૂર્યદેવ, જય લક્ષ્મી માતા અને જય કુબેર મહારાજ જરૂરથી લખી દેજો. સાથે મિત્રો, આજના વિડીયોને તમે એક લાઇક શેર કરજો, જેથી કરીને પ્રભુના આશીર્વાદ તમામ ભક્તોને પ્રાપ્ત થાય. તો મિત્રો, ચાલો જાણીએ કે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમની રાશિ ભૂમપુષ્ય યોગ બનવાથી આ પાંચ રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થશે. નંબર એક છે મકર રાશિ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે એકસો અડતાલીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પર ભૂમપુષ્ય સાથે એકાદશીનો શુભ સંયોગ થવાથી મકર રાશિના જાતકને આ સમય અનુકૂળ સાબિત થઈ શકે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી લગ્ન ભાવ પર બનવાનું છે, જેનાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર થવાની છે. તેથી આ દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય. સાથે જ મિત્રો, તમને કહેવું છે કે સૂર્યદેવ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને ધન કમાવાના અનેક માર્ગો ખુલ્લા થઈને તમારા સામે આવે, કેમ કે લક્ષ્મી માતાની ખૂબ કૃપા ચૌદ જાન્યુઆરીથી તમારા પર પડવાની છે. તેમજ કર્જથી જોડાયેલી સમસ્યા તમારા ભાવ પુષ્ય રાજયોગની શુભ દ્રષ્ટિથી સમાપ્ત થઈ શકે. મિત્રો, તેની સાથે જે જાતકનો ચૌદ જાન્યુઆરીનો જન્મદિવસ હશે તેમના માટે બનેલો રાજયોગ વધુ શુભ થાય, કારણ કે માતા લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ જ કૃપા વરસાવવાની છે, જેનાથી રાશિઓના લાંબા સમયથી ચાલી આવતી ઘણી મોટી તકલીફ સમાપ્ત થવાની છે અને તમારી કોઈ પણ મોટી ઈચ્છા આ દરમિયાન પૂર્ણ થવાની છે. સાથે જ જે જાતકો પાર્ટનરશીપમાં વેપાર કરે છે તેમને ખૂબ વધુ ફાયદો મળવાનો છે. તમારો વેપાર દેશ વિદેશ સુધી ફેલાશે અને તમારી આર્થિક સમસ્યા સમાપ્ત થાય. ધનલાભના અનેક માર્ગો તમારા ખુલ્લા થવાના છે. તેમજ જો તમે ખૂબ સમયથી કોઈ લાંબી યાત્રા પર જવાનું વિચારી રહ્યા હોય તો તમારી ઈચ્છા આ દરમિયાન પૂર્ણ થવાની છે. મિત્રો, ભૂમપુષ્ય રાજયોગ બનતા જ તમને તમારા પુત્ર તરફથી કોઈ પણ મોટી ખુશખબરી સાંભળવા મળી શકે છે અને ચૌદ જાન્યુઆરી પછીથી જ તમારા ઘરમાં કોઈ પણ મોટું એવું માંગલિક અનુષ્ઠાન પણ થઈ શકે. તેમજ જે જાતકને જાન્યુઆરી મહિનામાં લગ્ન થવાના છે તેમને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે, જેનાથી તેમના જીવનમાં પ્રેમનો તાલમેલ વધે. જે લોકો ખૂબ સમયથી પોતાનું વાહન કે ગાડી લેવાનું વિચારી રહ્યા હોય તેમનું સપનું આ દરમિયાન પૂર્ણ થશે. કોર્ટ કચેરીમાં ચાલી આવતા કેસોમાં તમને જીત મળે. તમારા કાર્યમાં અનેક રસ્તા ખુલે, જેમાં તમને સફળતા મળે. મિત્રો, ભૂમપુષ્ય રાજયોગનું બનવું તમારા માટે અત્યંત શુભ રહેશે, કારણ કે આ સમય તમારા માટે વરદાનથી કમ નથી. તેની સાથે જ કોઈ પણ નવા મહેમાનના આગમનથી તમારા ઘરમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. મિત્રો, લક્ષ્મી માતાની ખૂબ કૃપા તમને આ રીતે મળવાની છે. તેથી કહેવું ખોટું નથી કે એકસો અડતાલીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો યોગ તમારા માટે અત્યંત શુભ છે. તેથી તમે આ સમયનો પૂરો લાભ લ્યો અને આ સમયને તમારા હાથમાંથી ન જવા દો. નંબર બે પર છે ધનુરાશિ. મિત્રો, એકસો અડતાલીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો ભાવપુષ્ય યોગ, રાજયોગ અને એકાદશીનો સંયોગ લાભપ્રદ સિદ્ધ થઈ શકે. આ મિત્રો, કારણ કે રાજયોગ તમારી રાશિથી બીજા ભાવ પર બનશે, તેથી આ દરમિયાન તમને સમય સમય પર આકસ્મિક ધનલાભ થઈ શકે. તેની સાથે જ મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા કાર્યમાં જબરજસ્ત સકારાત્મક અસર થશે. ચૌદ જાન્યુઆરીથી ધનુરાશિના જાતકો માટે લકી સાબિત થાય. આ સમય ધનુરાશિવાળાઓ માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે. મિત્રો, આ સમય તમને આયમાં જબરજસ્ત વૃદ્ધિ થશે, તેમજ તમારી નોકરી કરિયરમાં તરક્કી કરવાના યોગ બની રહ્યા છે. તમને એકસાથે ઘણી નોકરીના અવસરો મળી શકે છે. તમને કહેવું છે કે હવે નોકરીમાં પદોન્નતિ અને બોસ તમારી ખૂબ જ પ્રશંસા કરે. ભાગ્યનો તમને પૂરો સાથ મળે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ સુધારો જોવા મળે. તમે કોઈ પણ ખાબ ખાસ પ્રોજેક્ટમાં સફળ થાવ અને તમને કારોબારમાં આ કિસ્મતનો પૂરો સાથ મળે. મિત્રો, સાથે જ તમે કોઈ પણ ટ્રીપ પર જઈ શકો છો. જીવનમાં ઘણી ખુશીઓ દસ્તક આપી શકે છે. તેમજ ભૂમપુષ્પ રાજયોગ અને એકાદશીના સંયોગનું શુભ દ્રષ્ટિથી તમારું આરોગ્ય ખૂબ સારું રહે. લવ લાઈફમાં ખુશીઓ જ ખુશીઓ આવે અને ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગ બનવાથી જ તમારા ભાગ્યમાં વૃદ્ધિ થાય અને ધાર્મિક કાર્ય તરફ તમારી રુચિ ઊભી થાય. કોર્ટ કચેરીમાં ચાલી આવતી કેસથી તમને નિજાત મળે. આધ્યાત્મિક કાર્ય પ્રત્યે તમારી રુચિ વધે. આ સમયે ધનુરાશિના જાતકોને મનચાહી નોકરી મળવાના યોગ બની રહ્યા છે. ધનુરાશિવાળા વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ લકી સાબિત થશે. સાથે જ કાર્યર અને બિઝનેસમાં સફળતા મળશે, ધનલાભ થઈ શકે. ધનુરાશિના જાતકો માટે ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગ ખૂબ જ લાભ થવાનો છે. આ રાશિના જાતકોનું કહેવું ખોટું નથી કે તમારા માટે સમય ખૂબ લાભપ્રદ થવાનો છે. તો મિત્રો, તમે આ સમયનો પૂરો લાભ લ્યો અને તમારા સમયને હાથમાંથી ન જવા દો. તમને ચૌદ જાન્યુઆરીથી ખૂબ જ લાભ થવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ખૂબ કૃપા પ્રાપ્ત થાય. મિત્રો, નંબર ત્રણ પર છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે તમને જણાવીએ કે મકર રાશિ મકર સંક્રાંતિ પર એકસો અડતાલીસ વર્ષ પછી ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગનું બનવું તમારા માટે ખૂબ જ વધુ લકી સાબિત થવાનું છે. કેમ કે આ દરમિયાન તમારા પર માતા ભગવતીની વિશેષ કૃપા રહેવાની છે. સાથે જ મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા પર મકર સંક્રાંતિથી ધનની વર્ષા કરવાના છે. ચૌદ જાન્યુઆરીથી તમારી કિસ્મત બદલશે. મેષ રાશિવાળા જાતકો તમારા માટે ભૂમપુષ્પ રાજયોગ અને એકાદશીનો સંયોગનું બનવું લાભપ્રદ સાબિત થઈ શકે છે. કારણ કે મિત્રો, આ રાજયોગ તમારી રાશિથી ભાગ્ય અને કર્મ ભાવ પર બનશે. તેથી આ દરમિયાન તમને તમામ કાર્યમાં કિસ્મતનો સાથ મળી શકે છે. સાથે જ મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી ચૌદ જાન્યુઆરીથી તમે ધનથી માલામાલ થવાના છો. મિત્રો, આ પર બનેલા ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીનો સંયોગથી મેષ રાશિવાળાઓને આર્થિક લાભ થશે અને કાર્ય કારોબારમાં વૃદ્ધિ થશે. સાથે જ પારિવારિક જીવનમાં પણ ખુશહાલી બની રહેશે. તમને ભૂમિ ભવનનો લાભ થઈ શકે તેમજ તમારા જીવનમાં જેટલી પણ સમસ્યા હોય તે દૂર થવાની છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં ખૂબ જ સારી રહેવાની છે. હવે તમને ચારે તરફથી ધનલાભ થવાનો છે. તેમજ જે વ્યક્તિ બિઝનેસ કરે છે તેમના બિઝનેસમાં અપાર ધનલાભ થવાના છે. તેની સાથે જ જો તમે નોકરી કરો છો તો નોકરીથી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી મળશે. ચૌદ જાન્યુઆરીને તમને મળવાની છે. જેમ કે તમારું પ્રમોશન થઈ શકે, પછી તમારા વેતનમાં અચાનક વૃદ્ધિ થાય. સાથે જ જે કામ તમે હાથ મૂકશો, મેષ રાશિવાળા તમારી તમામ કામોમાં જ સફળતા પ્રાપ્ત થાય. સાથે કોઈ પણ પારિવારિક સમસ્યા પણ તમારી હલ થઈ શકે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના જાતકો માટે મકર સંક્રાંતિનો દિવસ ખૂબ જ શુભ છે. આ દિવસે મેષ રાશિના જાતકો કોઈ કામમાં હાથ મૂકે તેમાં સફળતા પૂરી મળે. તમને ખૂબ સમયથી રોકાયેલા પૈસા પાછા મળી શકે. મિત્રો, તેની સાથે જ જે જાતક વેપારી છે, વેપારમાં તેમને અચાનક ધનલાભ થાય, કેમ કે તગડો મુનાફાનો યોગ બની રહ્યો છે. તેમજ આરોગ્ય વિશે વાત કરીએ તો વૃદ્ધોનું આરોગ્ય અત્યંત સારું રહેશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી ચૌદ જાન્યુઆરીનો દિવસ તમારા માટે અત્યંત લકી સાબિત થશે. મિત્રો, આ ચાર આઠ વર્ષ પછી બનેલો ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીનો સંયોગ તમારા માટે કોઈ વરદાનથી કમ નથી. મિત્રો, નંબર ચાર, સિંહ રાશિ. તો સિંહ રાશિવાળા જાતકો, તમને કહેવું છે કે એકસો અડતાલીસ વર્ષ પછી બનેલો ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીનો સંયોગ તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. મિત્રો, આ દરમિયાન માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ મહેરબાન રહેવાના છે, જેનાથી તમારી કોઈ પણ મનચાહી મુરાદ પૂરી થશે. ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગના શુભ પ્રભાવથી તમારા જીવનમાં સુખ સુવિધા વધે અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહે. તમને જણાવી દઈએ કે ચૌદ જાન્યુઆરીથી જેટલા પણ સિંહ રાશિવાળા લોકોના જન્મદિવસનો સમય છે, તેમના માટે સમય સામાન્ય સ્થિતિનો રહેશે. તમને કહેવું, આ સમયે રચના અને કલાના ક્ષેત્રથી જોડાયેલા લોકો સારા એવા પરિણામ પ્રાપ્ત કરે, તેમજ તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય, નવો રોજગાર શરૂ કરવાનો અવસર મળી શકે છે. મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે તમે કોઈ પણ પ્રલોભને આવીને કોઈ ખોટું કામ ન કરો, નહીં તો તમારે તકલીફોનો સામનો કરવો પડે. તેમજ મિત્રો, ચૌદ જાન્યુઆરીથી વેપારીઓનો સારો મુનાફો થશે. તમને દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિણામો મળે. સિંહ રાશિવાળા માતા લક્ષ્મીની કૃપાથી તમે ખૂબ જ વિકાસ કરો. સાથે જ મિત્રો, ભૂમ પુષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગના શુભ પ્રભાતથી તમને યાત્રાના શુભ યોગ બની રહ્યા છે. તમારા માટે ચૌદ જાન્યુઆરી પછી પ્રોફિટ સંબંધિત મુદ્દાઓ સામે આવી શકે. સાથે તમે જ સમયે લડાઈ ઝઘડાથી દૂર રહો છો અને વાહન ચલાવતી વખતે સાવચેતી વર્તો. સાથે જાતકના પારિવારિક રિશ્તામાં પણ મનમુટાવ ચાલી આવતા હતા, તેમની આ દૂરીઓ સમાપ્ત થાય અને તેમના વચ્ચે પ્રેમનું તાલમેલ વધે. ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગના શુભ પ્રભાવથી નોકરીના શુભ યોગ બની રહ્યા છે અને જે જાતકના વિવાહમાં મુશ્કેલીઓ આવતી હતી તેમની દરેક મુશ્કેલી સમાપ્ત થાય.
ચૌદ જાન્યુઆરીથી માનો કે તમારી કિસ્મત જ બદલાઈ જશે. મિત્રો, સિંહ રાશિવાળા જાતકો, તમારી વિદેશમાં જઈને વેપાર કરવાની ઈચ્છા પૂર્ણ થાય અને જે જાતકના કોર્ટ કચેરીમાં ખૂબ સમયથી કોઈ લાંબા કેસ ચાલી રહ્યા હોય મિત્રો, તેમને હવે તકલીફોથી નિવૃત્ત મળશે. તમારા ઘરમાં કોઈ નવો મહેમાન કેટલાક દિવસ માટે આવી શકે છે અને જેનું તમે માન સન્માન અને આદર કરશો. તો મિત્રો, ચૌદ જાન્યુઆરીનો દિવસ તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે અને આ રાજયોગ અને એકાદશીનો સંયોગનું બનવું અત્યંત શુભ સાબિત થવાનું છે. મિત્રો, આગામી નંબર પાંચ પર છે કુંભ રાશિ. તો મિત્રો, પ્રિય કુંભ રાશિવાળા જાતકો, તમને જણાવીએ કે મકર સંક્રાંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે તમારી રાશિના લગ્ન ભાવમાં ભૂમપોષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગનું નિર્માણ થવાનું છે, જેનાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ખૂબ જ કૃપા પ્રાપ્ત થાય. હા, જેનાથી તમારી લગ્નની વાતો નક્કી થઈ શકે છે. સાથે જ મિત્રો, તમને કહેવું કે તમારી જે ધન સંબંધિત મુદ્દામાં તકલીફો ચાલી આવતી હતી તે તકલીફ સમાપ્ત થાય અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમને સફળતાઓ પ્રાપ્ત થઈ શકે. તેમજ માતા લક્ષ્મીની વિશેષ કૃપા કુંભ રાશિવાળા જાતકો તમારા પર બની રહી છે. તમે દિન દુગની અને રાત ચોગણી તરક્કી કરો, તમારા જીવનમાં આગળ વધો અને તમે તમારી સફળતાઓનો ઝંડો લહેરાવશો. મિત્રો, જેનાથી હવે દુનિયા તમારો જલવો જોવાની છે. મિત્રો, આ સમયે તમારી આયમાં જબરજસ્ત વધારો થાય, સાથે જ ઇન્કમના નવા માધ્યમ બની શકે છે. બિઝનેસથી જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે અને પરિવારના લોકોના પણ સાથ મળે. આ સાથે જ તમારા સંબંધો મજબૂત થાય અને જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે. શેરબજારમાં સારું નામ કમાઈ શકો છો, તેમજ કાર્યક્ષેત્રમાં સફળતા મળે. માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિવાળા તમારા પર બની રહી છે, જેનાથી તમારા જીવનમાં નકારાત્મક દુઃખ, દર્દ, કષ્ટોનો હવે અંત આવે, તેમજ તમારા જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ મળે, જેનાથી કુંભ રાશિવાળાનું જીવન ચમકી ઉઠે. કુંભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ મહાશુભ યોગ બનવાથી આ સમય તમારા માટે ફળદાયી છે અને મિત્રોની સંતાનને સંતાનની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. એવું કહેવું ખોટું નથી કે ભૂમપુષ્ય રાજયોગ અને એકાદશીના સંયોગનું બનવું તમારા માટે લાભપ્રદ છે. કુંભ રાશિવાળા જાતકો, મહાસંક્રાંતિ પર તમને તમારા પિતાની તરફ કોઈ મોટી ખુશખબરી સાંભળવા મળી શકે છે.
તેમજ જે જાતક ખૂબ જ સમયથી પ્રતિયોગી પરીક્ષાની તૈયારીમાં લાગેલો છે તેમને સફળતા પ્રાપ્ત થાય અને મિત્રો, મનચાહી મુરાદ તેમની ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની છે. તમારા માટે આ સમય ખૂબ વધુ શુભ રહેશે. મકર સંક્રાંતિ પર તમે ક્યાંક ઘૂમવા જવા માટે પ્લાન બનાવી શકો, જેનાથી તમારી યાત્રા અત્યંત સારી રહે છે. કેમ કે મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ખૂબ કૃપા મળવાની છે. જી હા મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારી કિસ્મત બદલવાની છે. તેથી જ આ સમયને તમારા હાથમાંથી ન જવા દેતા અને સમયનો સંપૂર્ણ લાભ તમે ઉઠાવી શકો. તો મિત્રો, આ હતી તે તમામ ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન કુબેર, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ખૂબ કૃપા પ્રાપ્ત થાય ચૌદ જાન્યુઆરીથી વરસવાની છે. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્ર સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ તમે ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.